અંકલેશ્વરમાં નર્મદા પેરામેડિકલ નર્સિંગ ક્લાસીસ સામે વિદ્યાર્થીઓ સાથે છેતરપિંડી કરાઈ હોવાની પોલીસ ફરિયાદ કરવામાં આવી છે. નર્સિંગ કોર્સની ડિગ્રી આપવાના બહાને એડમિશન આપી નવ પોઈન્ટ સિત્યાસી લાખ રૂપિયા ઓગણત્રીસ વિદ્યાર્થીઓની પાસેથી ખંખેરી લીધા હોવાનો આક્ષેપ છે. નર્સિંગ કોલેજ વિદ્યાર્થીનીઓના દસ્તાવેજ અને ડિગ્રી પરત કરવા પૈસા માંગતા હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. બી ડિવિઝન પોલીસ સ્ટેશને લેખિત ફરિયાદ આપતા પોલીસે તપાસ શરૂ કરી. વલસાડના આદિવાસી આગેવાનો દ્વારા રાજ્યમાં અનેક સ્થળે બોગસ નર્સિંગ કોલેજ હોવાના આદિવાસી સમાજના આક્ષેપ કર્યા હતા.
ધરમપુરની અંદર ફરિયાદ કરી છે. અમે નવસારી જિલ્લાની ત્રણ કોલેજો પર ફરિયાદ કરી છે, તેમજ દાહોદ અને ગોધરાની અંદર પણ આવી ફરિયાદો કરી છે. એમ જોવા જઈએ તો ચોપન તાલુકાની અંદર ટ્રાઇબલ બેઝના આવી નર્સિંગ બોગસ ઇન્સ્ટિટ્યૂટો ચાલે છે, જેમાં બાળકો છેતરાય છે. અમારી સરકારશ્રીને માંગણી છે કે આજે જે પણ આવી બોગસ સંસ્થા ચાલતી હોય એ તમામની ધરપકડ થાય, તમામની તપાસ થાય અને જે બાળકો પાસે જે ખોટી રીતના પૈસા પડાવી લીધા છે, વર્ષો બગાડ્યા છે, એને ન્યાય મળે.
એક્ઝામ આપવા ગયા ત્યારે અમને ખબર પડી કે અમને બીજા કોઈ કોર્સનો કોર્સનો એક્ઝામ અપાવે છે, ત્યારે એવાના અમારી પાસેથી અલગ પૈસા લીધા હતા અને પાસ થવા માટે ત્રીસથી ચાલીસ હજાર રૂપિયા માંગે છે અમારા પાસે. અને જ્યારે અમે રિઝલ્ટની વાત કરી તો એ કહે કે તમારું રિઝલ્ટ નથી આવ્યું, તમારી સ્કોલરશીપ નથી આવી, એટલા માટે તમારું રિઝલ્ટ પણ નથી આવ્યું અને તમારા ડોક્યુમેન્ટ પર જોઈતા હોય તો તમારે સાઠ સિત્તેર હજાર રૂપિયા ભરવા પડશે એવું અમને કીધું હતું. અને ત્યાર પછી પણ અમને ધમકીઓ આપે છે, તમારાથી જે થાય તે કરી લેજો, તમારે જે કરવું હોય તે કરી લેજો. ત્યાર પછી અમે અમારા આદિવાસી સમાજના આગેવાનોને અમે જાણ કરી, ત્યાર પછી અમે એમની સલાહ લીધી, અમને એમને બોલાવ્યા. ત્યાર પછી અમે આજે અહીંયા પોલીસ સ્ટેશને લેખિત રજૂઆત.